નેપાળે અત્યારે એક એવું પગલું લીધું છે કે તેની ભારતે ટીકા કરી છે. આ જે ત્રણેય પ્રદેશ છે તેના ફોટોસ તેમાં તેમણે છાપ્યા છે, એવું દર્શાવવા માંગે છે કે એ નેપાળના વિસ્તાર છે. તેના દ્વારા આજે કાર્યવાહી કરવામાં આવી છે. તેમના દ્વારા સાર્વભૌમત્વ અને પ્રાદેશિક અખંડિતતાનું સન્માન કરવું જોઈએ તેનો ઉલ્લેખ નેપાળના મેપમાં કરવામાં આવ્યો હતો. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો our rajkot. નેપાળ અને ભારત વચ્ચે સીમાને લઈને ઘણા બધા વિસ્તારોને લઈને લાંબા સમયથી સંઘર્ષ તો ચાલ્યો જ આવે છે. એની વચ્ચે નેપાળે અત્યારે એક એવું પગલું લીધું છે કે તેની ભારતે ટીકા કરી છે. નેપાળ દ્વારા સો રૂપિયાની નોટ જે છાપવામાં આવી છે તેમાં તે લોકોએ ખાસ લિપુલેખ, કાલાપાની અને લિમ્પિયાધુરા આ જે ત્રણેય પ્રદેશ છે તેના ફોટોસ તેમાં તેમણે છાપ્યા છે. વાસ્તવિકતામાં આ ત્રણેય જે વિસ્તાર છે એ ભારતની સીમાની અંદર આવે છે, જ્યારે નેપાળ સોની નોટમાં આ ત્રણેય વિસ્તારો છાપીને એવું દર્શાવવા માંગે છે કે એ નેપાળના વિસ્તાર છે. આમ તો નેપાળ અને ભારત વચ્ચે સીમાને લઈને ઘણા લાંબા સમયથી સંઘર્ષ ચાલી આવ્યો છે. એમાંના ત્રણ નામ મુખ્ય છે, કારણ કે એક સંધિની આપણે વાત કરીએ તો વર્ષો પહેલા થયેલી સંધિ અનુસાર આ ત્રણેય છે એ ભારતની સીમાની અંદર આવે છે. ત્યારે અત્યારે જે રીતની નોટ નેપાળ દ્વારા બહાર પાડવામાં આવી છે, ભારતે આ જે પગલું તેમના દ્વારા લેવામાં આવ્યું છે એને વખોડી કાઢ્યું છે. ખાસ આપણે વાત કરીએ તો ભારતે આ પગલાંની આકરી ટીકા કરી છે. ભારતે એવું પણ કહ્યું છે કે નેપાળે જે ઐતિહાસિક તથ્યો છે એની ટીકા કરી છે. તેના દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી છે એક પક્ષીય કાર્યવાહી કરવામાં આવી છે. બંને દેશો સાથે વિચારસરણી કરીને, વાતચીત કરીને કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવી. આવા કોઈ પણ પ્રકારના જે દાવાઓ છે, આવા કોઈ પણ પ્રકારના જે પગલાઓ છે, જે વાસ્તવિકતા છે, જે સત્ય છે તેને બદલાવી નથી નાખતા. તેમના દ્વારા સાર્વભૌમત્વ અને પ્રાદેશિક અખંડિતતાનું સન્માન કરવું જોઈએ એ નેપાળે સન્માન નથી કર્યું. એમણે જે દ્વિપક્ષીય કરારો છે, બંને દેશો વચ્ચેના જેટલા પણ કરારો થયેલા છે તેનું ઉલ્લંઘન કર્યું છે. આ રીતની વાત ભારત દ્વારા કહેવામાં આવી છે. નેપાળને આ રીતનો જવાબ આપવામાં આવ્યો છે. અગત્યની વાત એ છે કે બે હજાર વીસમાં પણ નેપાળે પોતાનો સુધારેલો એક નકશો બનાવ્યો હતો. સાંસદમાં એ નકશો પાસ પણ થઈ ગયો હતો, પણ એ સમયે પણ ભારતે એકપક્ષીય આ પગલું લેવામાં આવ્યું છે એ રીતની વાત કરી હતી. ઘણા બધા વિસ્તારો જે ભારતના છે તેનો ઉલ્લેખ નેપાળના મેપમાં કરવામાં આવ્યો હતો. આમ તો બંને દેશો વચ્ચે એક હજાર આઠસો પચાસ કિલોમીટરની સરહદ છે. પાંચ ભારતીય રાજ્યો જે સિક્કિમ, પશ્ચિમ બંગાળ, બિહાર, ઉત્તર પ્રદેશ અને ઉત્તરાખંડમાંથી પસાર થાય છે. બે હજાર વીસની આપણે વાત કરીએ તો કૈલાશ માનસરોવર યાત્રાને સરળ બનાવવા માટે પિથોરાગઢથી લિપુલેખ પાસ એંસી કિલોમીટર નવા રસ્તાનું ઉદ્ઘાટન કર્યું હતું. ભારતે ઉદ્ઘાટન કર્યું હતું ને એ સમયે પણ નેપાળ દ્વારા નારાજગી વ્યક્ત કરવામાં આવી હતી. હવે કાલાપાનીની આપણે વાત કરીએ તો ત્યાંથી ભારત સરળતાથી ચીનની જે સેના છે તેના પર નજર રાખી શકે એમ છે. એટલે આ જે પાસ છે ત્રણેય તેને લઈને બંને વચ્ચે વિખવાદ ચાલી રહ્યો છે ને અત્યારે નેપાળ દ્વારા જે આ નોટ બનાવવામાં આવી છે, ભારતે આ રીતે તેમને જવાબ પણ આપ્યો છે. હવે આ બંને વચ્ચેનો જે સંઘર્ષ છે આવનારા સમયમાં નવો શું વળાંક લે છે એ પણ જોવાનું રહ્યું. અને નેપાળ દ્વારા જે આ નોટ બનાવવામાં આવી છે અને ત્રણેય વિસ્તારનો તેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે તેને લઈને ભારત હવે કરારો નેપાળને શું જવાબ આપે છે એ પણ જોવાનું રહ્યું. સમગ્ર મુદ્દા વિશે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, હવે મને રજા આપશો. નમસ્કાર.